મિત્રો, આઈડિયલ મોરલ મેજિકમાં આજે તમને એક છોકરાની વાત કહેવાની છું, જેનું નામ છે રોહિત. રોહિતને રમવું તો બહુ ગમતું, પણ કામ કરવાનું બિલકુલ ગમતું ન હતું. ચાલો જોઈએ પછી શું થયું. રોહિત આઠ વર્ષનો એક છોકરો હતો. તેને વિડીયો ગેમ રમવી ખૂબ જ ગમતી. તે દરરોજ શાળાએથી ઘરે આવીને પોતાની સ્કૂલ બેગ જમીન પર ફેંકી દેતો અને વિડીયો ગેમ રમવા બેસી જતો. તે હોમવર્ક કદી પણ સમયસર નહોતો કરતો. તેનો રૂમ પણ હંમેશા અસ્તવ્યસ્ત રહેતો. આથી તેની મમ્મી તેને વારંવાર રૂમ વ્યવસ્થિત કરવાનું કહેતી. એક સાંજે રોહિતના દાદા તેને મળવા આવ્યા અને તેને ચમકતા તારાઓના સ્ટીકર્સ સાથે એક રંગીન કેલેન્ડર આપ્યું. દાદાએ કહ્યું, આ એક જાદુઈ કેલેન્ડર છે. દરેક વખતે જ્યારે તું રમતા પહેલા તારું કામ પૂરું કરીશ ત્યારે ત્યારે તે દિવસ એટલે કે તે તારીખ પર એક તારો એટલે કે સ્ટાર ચોંટાડવાનો. રોહિત ખૂબ ખુશ થયો અને દાદાનો આભાર માન્યો. પણ થોડાક જ દિવસમાં તે કેલેન્ડર વિશે ભૂલી ગયો અને તેની સામાન્ય આદતો ચાલુ જ રહી, એટલે કે હોમવર્ક સમયસર પૂરું ન કરવું, બધી વસ્તુઓ જ્યાં ત્યાં અસ્તવ્યસ્ત ફેલાવી દેવી વગેરે. એક દિવસ રોહિતના શિક્ષકે જાહેરાત કરી, બાળકો, મારી પાસે તમારા માટે એક સરપ્રાઈઝ છે. આવતા મહિને આપણે પિકનિક પર જઈશું, પણ જે વિદ્યાર્થીઓ તેમનું કામ સમયસર પૂરું કરે છે અને નિયમોનું પાલન કરે છે તે જ આ પિકનિકમાં આવી શકશે. રોહિતના ચહેરા પરનું સ્મિત આ સાંભળીને ગાયબ થઈ ગયું. તેણે આસપાસ જોયું, તેના ઘણા બધા મિત્રો નિયમોનું પાલન કરી રહ્યા હતા. તેને સમજાયું કે જો તે પિકનિકમાં જોડાવા માંગતો હોય તો તેણે તેની આદતો બદલવી પડશે. તે સાંજે ઘરે જઈને રોહિતને દાદાનું આપેલું જાદુઈ કેલેન્ડર યાદ આવ્યું. તેણે પોતાની ખરાબ આદતો સુધારવાના પ્રયત્નો શરૂ કર્યા. સૌથી પહેલા તેણે રમતા પહેલા પોતાનું હોમવર્ક પૂરું કર્યું. પછી તેણે પોતાનો રૂમ સાફ કર્યો અને તેની સ્કૂલ બેગ પણ ગોઠવી. બીજા દિવસે શાળામાં તેણે તેનું ડેસ્ક ચોખ્ખું કર્યું અને પુસ્તકો પણ વ્યવસ્થિત ગોઠવી દીધા. પોતાના બધા કામ સારી રીતે પૂરા કરીને તે ખૂબ ખુશ થયો અને ઘરે આવીને તેણે કેલેન્ડર પર એક સોનેરી તારો ચોંટાડ્યો. બીજા દિવસે પણ તેણે આ જ રીતે કર્યું. ધીમે ધીમે રોહિત આ નવી દિનચર્યાથી ટેવાઈ ગયો. મહિનાના અંત સુધીમાં તો રોહિતના શિક્ષકે તેનામાં આવેલો આ ફેરફાર જોયો અને હસીને કહ્યું, તું હવે શિસ્તપાલક અને જવાબદાર થઈ ગયો છે રોહિત. છેવટે પિકનિકના દિવસે રોહિત તેના મિત્રો સાથે જોડાયો. તે ખૂબ ખુશી અને ગર્વ અનુભવતો હતો. તેને સમજાયું કે ખરો જાદુ કેલેન્ડરમાં ન હતો, પરંતુ તેની સ્વયં શિસ્તમાં હતો. ત્યારથી રોહિત હંમેશા તેના જાદુઈ નિયમનું પાલન કરતો, પહેલા કામ પછી રમત. બાળકો, રોહિતની જેમ આપણે પણ આપણા દરેક કાર્યો સમયસર કરવા જોઈએ અને જવાબદાર બનવું જોઈએ.